છો મિત્રો, તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. તો અત્યારે અમારી સર્વિસ ગિરનાર, બન્યા રહેજો અમારા વ્લોગમાં. નજારો જો, અત્યારે વરસાદ પણ શરૂ છે. મિત્રો, જો અત્યારે અમે ગિરનાર ચડી રહ્યા છે. નજારો જો તમે ખાલી ગિરનાર નજારો જો મિત્રો, અત્યારે ચાલો વરસાદ હો. તો ફાઇનલી મિત્રો, અમે જૈન દેરાસર ઉપર પૂગી ગયા છીએ. તો તમે જુઓ, આ છે જૈન દેરાસર અને અમે અંબાજી પહોંચવામાં છીએ. સ્વર્ગની સીડી એટલે કે ગિરનાર. વરસાદ પણ શરૂ છે, પવન પણ વધારે છે અને ફૂલ ફૂલ બાખાજી કે વરસાદ બોલાવે છે. જુઓ તમે મિત્રો, હાલનો નજારો જો ગિરનારમાં. નજારો અત્યારે મિત્રો કાંઈ નો ઘટે. તો રાહ કેની જોવો છો? અત્યારે નીકળી જાવ જુનાગઢ આવવા માટે. નજારો મસ્ત આવે ઘડીએ. તો મિત્રો, અમે અંબાજી પહોંચી જાય, જોવો તમે. ફાઇનલી મિત્રો, અત્યારે અમે અંબાજીએ દર્શન કરી લીધા છે. અત્યારે મંદિર બંધ છે. દર્શન હવે દત્તાત્રેય દર્શન કરી પછી. જો તમે ખાલી નજારો. તો મિત્રો, અમે અંબાજીથી દર્શન કરી નીકળી જાય છીએ. હવે જાય છીએ દત્તાત્રેય. જો તમે, પવન છે કે ભયજનક, એટલા બધા વાદળ છે કે દેખાતું જ નથી. તો તમે મિત્રો, કોલ કરું દાદા, નજારો જો તમે ખાલી. હર હર મહાદેવ, જય દત્તાત્રેય. તો ફાઇનલ મિત્રો, અમે ગેટે પહોંચી જશે.
કાળિયા તો કાળિયા આવે કે ધોળિયા નો આવે.
ફાઇનલી મિત્રો, અમે ગુરુદત્તના ઓલા આપણે પહોંચી જશે ગેટે. આ છે નજારો, જો ટ્રાફિક પણ.
જુનાગઢમાં ભાઈ પહેલી વાર. જય ગિરનારી. તો મિત્રો, હવે દત્તાત્રેય. જય ગુરુ દત્તાત્રેય. જય ગિરનારી. હર હર. જો મિત્રો, ટ્રાફિક. મિત્રો, ટ્રક નો નજારો તમે જુઓ ખાલી.
तुम्हाला नाही दिले ते एक एकच दिले. आज जावा, आज जावा, आज.
જો મિત્રો, આ છે અંબાજી મંદિર. તો ફાઇનલી મિત્રો, અમે અંબેમાના અને દત્તાત્રેયના દર્શન કરી લીધા છે અને હવે અમે ઉતર્યું છીએ નીચે. જો મિત્રો, નજારો હવે. તો મિત્રો, હવે અવકાશ થોડુંક ઓલું ખાલી છે એવું લાગે છે. જો તમે. જો મિત્રો, નજારો હવે તમે. ફાઇનલ મિત્રો, તમે એવો જુઓ વરસાદનો નજારો ખાલી. ફાઇનલી મિત્રો, અમે દર્શન કરી નીકળી ગયા છીએ. હવે નીચે સીડી ઉતરવી છે. જો તમે, થોડોક નજારો હવે દેખાતો થયો છે.
તો મિત્રો, આ છે રોપવે અને અંબાજીનું મંદિર. જુઓ તમે, આ છે રોપવે અને આ છે અંબેમાનું મંદિર. જો મિત્રો, તમે ખાલી નજારો જોવો ફરી ગિરનારમાં અત્યારે. તમે મારો ભાઈ અત્યારે ગિરનાર આવો તો અત્યારે ફરવાનું ભૂલશો નહીં. જુઓ તમે ખાલી નજારો, તો એક નંબર નજારો છે અને વરસાદ પણ અત્યારે શરૂ છે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. ગિરનારે ગુરુ દત્ત બસે. જો મિત્રો, નજારો ખાલી તમે. મારો ભાઈ, અત્યારનો નજારો જોયો તો તમારે ગિરનારમાં અત્યારે આવવું પડે. જો મિત્રો,
એક બાજુ પાછા.
તમને હવે વાંદરા દેખાડું.